નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે નવરાત્રિના સમયે વરસાદ ખેલૈયાઓનો રંગ ભાંગી શકે છે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. સાથે જ રાજ્યના કેટલાક ભાગમાં વરસાદની શક્યતાઓ છે. રાજ્યમાં આજે વરસાદી માહોલ રહેશે યથાવત. 22 સપ્ટેમ્બરે નવી સિસ્ટમ સક્રિય થશે. ખેડા, આણંદ, દાહોદમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રિના સમયે વરસાદને લઈને આગાહી કરી છે. આ વખતે અંબાલાલ પટેલનું અનુમાન છે કે નવરાત્રિના સમયે ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે. 10 ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ રાજ્યમાં દિવાળી સુધી વરસાદનું વાતાવરણ રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો આ વખતે નવરાત્રિના સમયે વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં વરસાદની સિસ્ટમ લાંબા સમય સુધી રહે તેવી શક્યતાઓ છે, એટલે કે નવરાત્રિમાં પણ અમુક જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે. દિવાળીના સમય સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજે વડોદરા, પંચમહાલમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે, જ્યારે આણંદ, નડિયાદમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે અમદાવાદ, સૌરાષ્ટ્ર, કચ્છ સહિત સાબરકાંઠા, બનાસકાંઠામાં વરસાદ સારો થઈ શકે છે. જ્યારે 13 સપ્ટેમ્બરથી રાજ્યમાં નવી વરસાદી સિસ્ટમ સક્રિય થશે. સાથે સાથે નવી સિસ્ટમ સક્રિય થતાં ડીપ ડિપ્રેશન બનશે. 16 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં 22 સપ્ટેમ્બરની નવી વરસાદની સિસ્ટમ સક્રિય થશે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદને કારણે નર્મદા નદી બે કાંઠે વહેતી થશે. આ વખતે રાજ્યમાં ચોમાસાની વિદાય મોડી થવાની સંભાવના છે. મધ્યપ્રદેશ અને ગુજરાતમાં હાલ વરસાદી સિસ્ટમ સક્રિય છે અને તે સિસ્ટમ લાંબો સમય સુધી જ રહેશે. નર્મદા ડેમમાં હજી પણ વરસાદી પાણી વધવાની સંભાવનાઓ સેવાઈ રહી છે. ખેડા, અમદાવાદ, દાહોદમાં મધ્યમ વરસાદની આગાહી છે. તેમજ પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં મધ્યમ વરસાદની આગાહી સાથે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારીમાં મધ્યમ વરસાદની આગાહી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.